હેલો મનસુખભાઈ કઈ બોલો તમારું નામ મારું નામ વાઘ અસ્મિતા પ્રેમજીભાઈ અસ્મિતા હા બોલો મારે પ્રોબ્લેમ છે હું અહીં હરી સામે બેઠી છું બે વર્ષ થયા હા મારે ઓમ લવ મેરેજ હતા પણ એ લોકો એ બહુ મને હેરાન કર્યું છે કે બે બે વર્ષની તો મારી બેબી છે ઓકે એટલે હવે આપણે શું કરવા માંગો છો ઈ કહો ને મારે છૂટું જ થાવું છે એટલે અતણ કોઈ બાંધી રાખેલ હે અતણ કોઈ બાંધી રાખેલ ના અત્યારે બે વર્ષ ત્યાં હું મારા કપાન ઘરે છું મારી બેબી આવી હતી પછી હું ત્યાં ગઈ જ નથી ત્રણ મહિના ગઈ તી લોકો બહુ હેરાન કરે અને ઈ મારો ઘરવાળો છે ને બહુ દારૂ પીવે છે મારા સસરાય દારૂ પીવે રોજ મને ગાળો ને આપે દેશી પીવે છે બધા ઇંગ્લિશ પે છે દેશી પીવે બધા દેશી માં ગાયું કાઢે એવું થાય નકર જે અત્રણ ઓડઘા અને એવું ઊંચી જે બ્રાન્ડ આવે ને ઈ એટલે શુદ્ધ વિચાર આવે દેશી પીવાથી ગાળો બોલવાનું વાવાઝોડું થાય એવું થોડુંક

હવે આપડે અસ્મિતા બેન આ ઓડિયો વાયરલ કરવામાં તમારી ઈચ્છા છે હા વાંધો નહિ પછી viral કરવા માં આપડા તમારા ઘર વાળા એમના કોઈ જરૂર છે ફોન કરવાની જરૂર છે છુટા માટે હા ફોન તો કરવો જ છે મારે છુટા છેડા છે અસ્મિતા બેન ને હા અસ્મિતા બેન અસ્મિતા બેન અસ્મિતા બેન તમારા પપ્પા નામ

એનું ગામ કયું વાવડી મોટી તાલુકો ઉપલેટાલે જિલ્લો રાજકોટ ઓકે હા બેબી છે અઢી વર્ષની ના ના છોકરી નો જન્મે છું પછી હું મારા પપ્પા ના ઘરે એ લોકો કોઈ આવ એમ નહીં પણ મારો એમ કહેવાનો અસ્મિતા બેન કદાચ દારૂ બારૂ ના પીતા હોય ખોટી વાત હોય એવું કઈ હોય તો ઘર બાંધી લેવું જરૂરી છે ના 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 દારૂ પીવે જ છે પછી આ જે મારી માસી અત્યારે બોલે છે ને એની છોકરીને હેરાન કરતો એને મેસેજ કરતો એને ફોન કરતો મારી છોકરી ને એવો મેસેજ કર્યો તો એટલે હું એની માસી બોલું છું અહીં રાજકોટ થી એટલે મારી છોકરીને એવો મેસેજ કર્યો હતો એ કે હું તો એ છે કે તારી મમ્મી ને લીધે નતા આવતો હું તો કે તારી હિસાબે આવું છું એવા એવા મેસેજ મોકલ્યા ના કઈ નઈ મને તરત કહી દીધું કે હરામી ને નો પછી મને એવી ખબર થઈ ને પછી મેં અહીંયા અવાજ નથી દીધો મેં મારા ઘરે પગ નો મેં એક તો કીધું છોકરી રિયામડે છે ને ત્યાં ચા મારા બેન બનેવી મારા ઘરે આવતો જ નહી

બાવીસ બાવીસ એટલે નાની ઉંમર છે કઈ તમે થોડા દીકરી ઉપર જિંદગી જીવશો તમે આને આને છૂટું થયું તો પછી બીજું ઘર કરો તો પછી બીજો રાખે નો રાખે તો આ દીકરીનું હું ના ના એને તો હું રાખીશ જ પણ તમે હાલો હું આપી નથી પછી લોકો બે વર્ષ થી અહીંયા છું તો એ છોકરી નહીં જોવા આવ્યા ન કાઈ નહીં તો એને કેમ માર છોકરી આપવી અને બે બાપ દીકરો દારૂ પીવે તો માર છોકરી તો હેરાન થાય ને મારી તો જિંદગી બગાડી એને થોડી બગાડવા દઉં

આપણે ગોપાલભાઈ ને મને મો નંબર આપી દો હા હું આ મામલે તમને વોટ્સઅપ કરી દઉં ફોટા મોકલી દઉં આ બધું પછી આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા આપડી આ અત્યારે ઓડિયા એના માટે બધા વાયરલ થાય છે કેટલું કાલે છે એનું નક્કી નથી ઓકે હા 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 સર હવે અસ્મિતાબેન મને તમારો ફોટો મોકલો ગોપાલભાઈ નો ફોટો મોકલો અને મને એના નંબર મોકલો એટલે હું એને હમણાં જ ફોન કરું કે પણ બહુ મોડું કરતા આ બધી ગોટા ચડી જાય ના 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 આપણે તો એ ભલે ફોન કરજો તમે એને હા હમણાં જ કરી પણ મને નંબર મોકલી દો ઓકે એ હા હા આપણે કોણ કોણ બોલો તમે હું મનસુખ બોલું કોણ મનસુખ ભાઈ મનસુખ આપણે ફોન છે નંબર હાલો મનસુખભાઈ રામદ્વારા હા હા બોલો ને ભાઈ આ નંબર ગોપાલભાઈને છે ના મારા છે એ મમ્મી બોલુ છું બોલો ને શું કામ હતું ગોપાલભાઈની મમ્મી હા બોલો બોલો એટલે આપો ગોપાલભાઈનું કામ હતું હા શું કામ હતું 720 કાક તમારા બા પર બહાર અહીંયા આપણે જ ગોપાલભાઈના ઘરના હા હા એના માટે કામ હતું હા બોલો ને શું કામ હતું પછી

હવે એક વાર જો એક તમને કહું જે બાળક ને સ્ત્રી નો વિશ્વાસ ઉઠી ગયો પછી વિશ્વાસ ચાલવો ને એમાં બહુ લાંબો સમય ગયો છે એને એમ થઈ ગયો કે આવડે દારૂ જ પી છે તમારા ઘરવાળા દારૂ પી છે ને આય દારૂ પી છે એવું બધું છે એ કઈ કઈ પણ ન જો અમે અમે અસ્મિતાનો કોઈ બી નથી કીધું દીકરી ની જ રાખવું મારી વાત પીતોય મારો છોકરો પીતોય પછી કેમ લાગ્યો મને ખુદ ને ખબર નથી અને હવે એ દારો પીતો નથી કારણ કે હમણાં એનું એક્સિડન્ટ થયું છે પડ્યો છે આ પાંચ મહિના થી આ પેલા મહિના નો

હવે એ કઈ મને છૂટાછેડા નું કઈ થાય તો કરાવી દયો ને કોઈ સંજોગોમાં હા કેમ કે એમાં એવું છે કે દારૂ પી ને આવું કરે એટલે હું એક વાર આ મન મોતી ને કાર પછી હંધાય હા એ તો વાત બરોબર છે ઈ દીકરી કે મારી દીકરી ભાઈ હાલો ઈ તો ગમે એ મારો જો પ્રીત હોય જો પ્રીત હોય તો ઈ કાઈ રોય કે રોકાઈ ની બાપુ ઈ તો વંડી ટપી ને ન્યા વી આવે હવે આમાં 10 જણા મનાવી મનાવીને સમાધાન કરી કરીને ને ઈ એમાં જિંદગી માં કઈ કાઢ લેવા ન હોય હા એ સાચું છે તમારી વાત જો એની ઈચ્છા હોય એને આવું હોય તો ભલે આવે અમે કઈ ના નથી દારૂ પી કે કઈ જો એને કે તો જવાબદારી મારી બરોબર છે અને મને કોઈ દિવસ અસ્મિતા કીધું નથી મામી એ ગોપાલ આમ કે છે અમે સોલંકી છે ઈ સોલંકી ની ભાન છે ઈ મારી દીકરી છે મારી એક જ દીકરી છે ભાઈ વાત તમારી સાચી છે પણ હવે તમે તમે તમારી પાછળ તમે હાથો છો પણ આવડા હાને બે લઈ લઈએ ને કેમ કે દારૂ છે ને એમાં તો કંઈ બીજો વાંધો ન આવે હા

તો વનિયાકણ કોઈ હોય એનો નંબર દયો નકર હું હાંજે આવ તમને હાંજે ફોન કર મારી ભાઈ એટલો બધો ટાઈમ ન હોય અહી એક કલાકનો મરવાનો ટાઈમ નથી આતો જેનો ફોન ઉપાડ્યો એટલે તાત્કાલિક હોય એ લઈ લેવાનું આવ્યું આવ્યું ને ગયું ગયું આ તો એ વાત તમારી છે એમ નહી તો એને જી કરવું હોય મને રૂબરૂ ફોન કરીને બધું કહી દે તો હું કહી દે ભાઈ તાર જા રેવું હોય દીકરી તો હા આખી રીતે રે દેજો હું એને સમજાવી દઉં

અહીંયા ખબર પૂછવા નથી આવતા અને મારો છોકરો બે વાર ને કપડા મંગાવવા ને કપડા દેવાઈ ગયો તો એ ઈ બાયવે હું કીધું મારી છોકરો ઘરે આવીને દવા હોતે પી ગયો તો હવે એ બે જણા ને હું તકલીફ પડતી નથી મને અસ્મિતા કેતી નથી મને મારો છોકરો કે તો બેય માણને હું પ્યુ છે ને ઈ ખબર નથી તમે તો છોકરાની માં છો તમને એટલી ખબર હોય ને કે આને શું પ્રોબ્લેમ છે ઈ આપણા ઘરની આપણને ખબર ન હોય તો આમાં ગામની જ ખબર રે

એને પાટલા હાવ છોકરી ને જનમ દિવસ હતો જન્મ દિવસ ઉજવવા ગયા ને પાંચ દી હાચમ કરી આવડી રોકાણી પાંચ પછી બે જણા હું બાઈ જા બોલ્યા અમે તો ભાઈ આખો દી મજૂર માણસ છે વાડીએ વયા જાતા હતા અમને કઈ પણ ખબર નથી વાત હું બાઈ જા ને હું બોલ્યા ને તો એમે કીધું બેન તને હું વાંધો છે પણ મન કાઈ વાંધો નથી એ મમ્મી ને કેડાવી ફોન કરી ઓ કામ કરે છે કઠણ એટલે ઓમ વાંધો નથી હવે રેડી છે કામ કાજ લાગી જાહે એટલે ગેરેજ હોતે હતું ગેરેજ હોતે છે માં છોકરાને હા એટલે એ કઈ વાંધોય નથી હવે અને બાઈ ને જે કરવું હોય એ બીજું શું થાય હવે અમારે તો ભાઈ મારે કઈ આમાં નથી કઈ સર સગન દીકરી કે એમ થાય ભાઈ જી જે કરવું હોય છોકરી ને બેન હવે કરવા બીજું તો શું કરે આ બધું આવું ક્યુ સી એ જ કરશે બીજું કઈ નહીં કરે પણ હવે

હા હું કરું હાલો હમણાં તમે મને નંબર આપો તો કઈ હું કરું લે આને આમાં ક્યાંય હું કરું મારે તમે નંબર બોલો ને તો હું હમણાં એને ડાયરેક્ટ ફોન જ કરું છું પણ નંબર એમ મને આમ લેતા ના આવડે હું આમ જોઈન તમને નંબર આમ નાખું એમ નંબર બોલું લખી લો પેલા હાલો હા આ હોસ્પિટલ હા હવે આજે ગોપાલ છે તો અહીં હાજર નથી એનો ફોન નથી લાગ્યો પણ ઈ છે ને ઈ એમના સાસુ એ ઉપડ્યો તમારી તમારી સાસુ એની માઈ હા હા હા

ના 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 ઈ હાવ એની ખોટી વાત છે એકેય વાર ઈ કપડા લઈને આયવા જ નથી ઈ કપડાં કેમ લેવા આયવા આ ગોપાલ કે તમારા પ્રેમ દવા પી ગયો ના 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 દવા નથી પીધી બધી વાત ખોટી છે જ્યારે એને એવું કર્યું તો ને એમાં દવા એને પીધી નથી ખાલી હેને એને દવા આમ ખાલી ચાખી નોતી ઈ બોટલ માં હતી ની દવા એને ખાલી એવું નાટક કર્યું મારા મમ્મી પપ્પા ને રાતે હેરાન કર્યા તી પછી હું અહીંયા ચાલુ વરસાદની અમને ત્રણે મમ્મી દીકરી ને કાઢી મૂકી ઈવડાવીએ

દવાનું અમને કોઈ દવા બાબતે કઈ કીધુંય નથી ઈ તો પછી જેવું કરે એવું ભરે ઈ તો એક્સિડન્ટ ઈ થાય બધુંય થાય અહિયા અમે બે મમ્મી દીકરી હેરાન નથી થાતી મારી છોકરી બાપ વગર ની છે એને બાપ નો પ્રેમ નથી મળતો આપનો પ્રેમ તો જ્યાં પાણા જ આવતો મળે કે છેટરથી મળે તો એમ થોડું હોય આવા દારૂ પીને એને હું ના છોકરીને એવું બતાવવાનું મારે દારૂ પીને હેરાન કરે અને મારી છોકરી નાની હતી તો રોયા કરતી તો એમ કેતો કે આ દવા પીવડાઈ દે સુઈ જાય પ્રેમ પ્રેમ છે ને પ્રેમ ના પરણામ આવું જ આવે એમાં એવું ના હોય એમાં એમાં થોડું જો આપડે મારી સાંભળો કે જે એમાં બેઠા અમે કઈ ભાગીને તો લગન નોતા કર્યા અમે બધુંય બધું એવા પાંચસો માણસ લઈને અહીં આવ્યા તા ને અમે લગન કર્યા તા પણ લગન તો પાંચસો માણસ પછી કર્યા પણ પેલા તો ઇસ્ટ ગયા ને હા એ તો ફોર વ્હીલ લઇ ગયા એ તો બધાય મને અને અત્યારે કાય કામ નથી કરતો ગેરેજ છે કે ઘર નું કાય ગેરેજ નથી અત્યારે આ ઘરે રખડે અને મારા દાગીના મને કેટલા મારા મામા એમાં ને કરાવી દીધા છે એ દાગીના નો ખોટો મારા ઉપર આરોપ નાખ્યો મારા એ કોઈ દાગીના અહીંયા છે નહી અને કપડાની વાત કરે તો મારો બધોય જ સમાજ ન્યા છે કપડાં મને એક કોઈ નથી આપ્યા એને હવે ગોપાલ છે ને એ ઘરે છે અને તમારા સાહુ ની ઈ તો જુનાગઢ હા એવું છે ને ઈ મને કઈ ખબર નથી હું બે વર્ષ થી આયા છું તો તો તમે શહેરો તો યાદ જ કે એ ભૂલાઈ ગયો એ તો યાદ હોય ને એ મગજમાં માં ગયો ગયું કેવા જઈએ એ ગમે હું તમને ખુલી ને વાત કરું મારી છોકરી પેટ રહી ને ત્યારે એ મને ના પાડતો કે મારી છોકરી નથી તો અમે બધા રિપોર્ટ કરાઈશું એવડે એમ કેતો તો અને હજી તો મારા લગ્ન ના મહિનો દિવસ થયો બોલો રાતે ઈ અટકી તમે લઈ શકો કોઈ પણ હોય એટલે ઈ એક થોડુંક એક સ્ત્રીને દબાણમાં રાખવાની આમ માથે થોડો કામ એકો કરીને રાખો ઈ હર કોઈ પુરુષને ઈ એક ઈગો હોય જન્મ ખોટ જાય આ પ્રોબ્લેમ છે હા નથી અમે બાથ એટલે એમ કહી દે હું તમને તારી કરતા હું દર રાખું તું એમનો મને મધી પછી ભલે ઘરે ખાવા ખીચડી ન હોય પણ ઈ બળ કરે ને ત્યાં અહીંયા ઊભો પણ એમાં કાઈ દુખ નઈ લે કારણ કે એમ ઈ છે ને ઉપલા ડોળનું પાણી હોય એટલે ડોળું વધારે હોય